જય શ્રી કૃષ્ણ મિત્રો. ચોમાસાની ઋતુને રોગોની રાણી કહેવામાં આવે છે, કેમ કે ચોમાસામાં અનેક જગ્યાએ માખી, મચ્છરો અને અનેક જીવજંતુઓ ફેલાતા હોય છે. આ માખી જ્યાં ને ત્યાં બેસીને આપણા ભોજન ઉપર બેસે છે, જેના કારણે રોગો ફેલાય છે. તેમજ અનેક પ્રકારના મચ્છર અને જીવજંતુઓ ફેલાય છે, જે કરડીને અનેક રોગો ઉત્પન્ન કરે છે. સાથે જ ઘણા બધા કીડી મકોડા અને વંદા થતા હોય છે અને તેને ખાવા માટે થઈને જ્યાં ને ત્યાં ગરોળી અને ઉંદર ઘરમાં આવતા હોય છે. તો આજે આ બધાને દૂર કરવા માટેના અમુક આપણે ઘરેલું ઉપાયો જોઈશું. તો સૌથી પહેલું છે માખી અને મચ્છરને ભગાડવા માટેનું, જેના માટે અહીં મેં અડધી વાટકી જેટલા કડવા લીમડાના પાન લઈ લીધા છે. આ પાનને મેં માઇક્રો કરી લીધા છે, એટલે એકદમ સુકાયેલા છે. તાજા લીમડાના પાન નહીં લેવાના, આવી રીતના સુકાયેલા લેવાના, પણ બહુ જૂના પણ નહીં લેવાના, નહીંતર તેની સુગંધ ઓછી થઈ ગઈ હશે તો અસર નહીં કરે. સાથે જ અડધી વાટકી જેટલા તમાલપત્રના પાન લઈ લીધા છે. તમાલપત્રના ડબ્બામાં નીચે આવી રીતના ટુકડા કે કટકા હોય તો તે પણ લઈ શકો છો, પણ આ પણ એકદમ જૂના હોય તેવા નહીં લેવાના, નહીં તો તેની સુગંધ ઓછી થઈ ગઈ હશે તો અસર નહીં કરે. સાથે 7થી 8 લવિંગ લઈ લીધા છે. તો આ બધાને મિક્સર જારમાં નાખીને આપણે આને અધકચરો ભૂકો કરી લઈશું અને આ ભૂકાને આપણે એક જૂના દીવાની અંદર નાખી દઈશું અને તેની સાથે આપણે થોડીક કપૂરની ગોળીઓ નાખીશું. કડવો લીમડો અને લવિંગ અને તમાલપત્ર આ બધાની સુગંધ એટલી સ્ટ્રોંગ હોય છે જે માખી મચ્છરોને નથી ગમતી હોતી, અને કપૂરના કારણે ઘરમાંથી નેગેટિવ એનર્જી દૂર થશે, પોઝિટિવિટી આવશે અને સાથે જ અનેક રોગો દૂર કરવામાં પણ મદદ કરે છે. સાથે ઘણા બધા જીવજંતુઓ પણ નાશ પામશે. સાથે એક ચમચી જેટલું દેશી ગાયનું ઘી નાખી દઈશું. શાસ્ત્રોમાં પણ કહેવામાં આવ્યું છે, ઘી અને કપૂરનો દીવો ઘરમાં કરવાથી ઘરમાં સરસ પોઝિટિવિટી રહે છે અને સાથે જ કોઈ રોગો નથી આવતા. તો આપણે આને સળગાવી લઈશું. થોડીક વાર આને સળગવા દઈશું અને ત્યારબાદ આને ઠારી દઈશું. તો આનો જે ધુમાડો થાય છે તેના કારણે માખી મચ્છર દૂર થઈ જશે અને ખાસ કરીને સાંજના સમયમાં આ ધુમાડો કરવાનો, અને જ્યારે ધુમાડો કરીએ ત્યારે બારી બારણા બધું બંધ રાખવાનું અને આખા ઘરમાં આ ધુમાડો ફેલાવી દેવાનો, જેના કારણે માખી મચ્છરો દૂર થઈ જશે અને કપૂર અને ઘીનો ધુમાડો હોવાથી ઘરમાં પણ એક સરસ પોઝિટિવિટી રહેશે. તો માખી મચ્છર દૂર કરવા માટેનો આ એક ઘરેલું અને ખૂબ જ અસરકારક ઉપાય છે. આને તમે રોજ સાંજે આવી રીતના કરી શકો છો. હવે જો તમને ધુમાડાથી એલર્જી હોય તો શું કરવાનું? તો એના માટે અહીં મેં એક પાણીની ડોલ લઈ લીધી છે. પોતું કરવાની ડોલ હોય તે જ લીધેલી છે. તેની અંદર આપણે કપૂરની ગોળીઓ હાથેથી ભૂકો કરીને એડ કરી દઈશું. લગભગ 5થી 6 જેટલી ગોળીને હું ભૂકો કરીને એડ કરું છું. પાણી જો વધારે પ્રમાણમાં તમે લેતા હોય તો એ પ્રમાણે તમે ગોળી થોડીક વધારે પણ એડ કરી શકો છો. અને હવે આની અંદર આપણે ડેટોલ નાખી દઈશું. ડેટોલની સુગંધથી જીવજંતુઓ, કીડી મકોડા બધું દૂર થઈ જાય છે અને સાથે જ ઘર પણ આપણું એકદમ સરસ ડિસઇન્ફેક્ટ થઈ જશે. તો એક ઢાંકણું ભરીને હું આની અંદર ડેટોલ એડ કરું છું. તેની સાથે એક ચમચી જેટલું આપણે મીઠું નાખી દઈશું. શાસ્ત્રોમાં પણ કહેવામાં આવ્યું છે કે અઠવાડિયામાં 1થી 2 વખત પાણીની ડોલમાં મીઠું નાખીને ઘરની અંદર પોતું ફેરવવું જોઈએ. આવી રીતના મીઠાવાળું પાણી હોય તેનાથી પોતું કરવાથી ઘરની બધી જ નેગેટિવિટી દૂર થઈ જશે અને ઘરમાં એક સરસ પોઝિટિવિટી રહેશે. સાથે 1થી 2 ચમચી જેટલું વિનેગર નાખી દઈશું. વિનેગર પણ એકદમ સ્ટ્રોંગ સ્મેલવાળું હોય છે અને ડિસઇન્ફેક્ટ કરવાનું કામ કરે છે. તો આ બધાને બરાબર મિક્સ કરી લઈશું. મીઠું અને કપૂરની ગોળીઓ સરસ ઓગળી જાય ત્યાં સુધી આને મિક્સ કરવાનું અને ત્યારબાદ આની અંદર પોતું બોળીને આનાથી આપણે જ્યારે પોતું ફેરવીશું તો ઘરમાં માખી, મચ્છર, કીડી, મકોડા કોઈ પણ જીવજંતુ નહીં આવે અને ડેટોલ અને કપૂરના કારણે તમારું ઘર એકદમ સરસ ડિસઇન્ફેક્ટ રહેશે. ખાસ કરીને ભાખોડિયા ભેર હાલતા હોય તેવા જો બાળકો ઘરમાં હોય તો આ ખૂબ જ ઉપયોગી રહે છે. તમે આ જ લિક્વિડને સ્પ્રે બોટલની અંદર ભરીને જગ્યાએ જગ્યાએ સ્પ્રે પણ કરી શકો છો. ખૂણે ખાંચકે, કુંડામાં કે ગમે ત્યાં સ્પ્રે કરશો તો જીવજંતુઓ દૂર થઈ જશે. હવે પછીનો નેક્સ્ટ આપણે ઉપાય કરીશું તે છે ગરોળી અને ઉંદર માટેનો, જેના માટે અહીં મેં લસણના ફોતરા લઈ લીધા છે અને સાથે ડુંગળીના ફોતરા લીધા છે. આ બધી વસ્તુ એવી હોય છે કે જે આપણે ફેંકી દેતા હોય છે, તો આનો ઉપયોગ કરીને આજે આપણે એક સરસ મજાનું સોલ્યુશન બનાવીશું જેનાથી ગરોળી અને ઉંદર દૂર થઈ ભાગી જાય છે. તો આને આપણે એક વાસણની અંદર નાખી દઈએ અને સાથે 2 ગ્લાસ જેટલું પાણી નાખી દઈશું અને સાથે જ આપણે જે તમાલપત્ર, લવિંગ અને કડવા લીમડાનો ભૂકો કરીને રાખ્યો હતો તે આની અંદર હું એડ કરી દઉં છું. તમે ખાલી કડવો લીમડો નાખો તો પણ ચાલે. અને આ બધાને આપણે ગેસ ઉપર મૂકી દઈશું. ગેસ ઉપર મૂક્યા પછી આની અંદર તીખા મરચાંના દાંડલા નાખી દઈશું. દાંડલા પણ આપણે ફેંકી જ દેતા હોઈએ છીએ, પણ હું જનરલી ફ્રીજમાં દાંડલા કાઢીને મરચાં રાખતી હોઉં છું, એટલે અત્યારે મારી પાસે હાજરમાં બહુ દાંડલા નહોતા, એટલે હું સાથે એક તીખું મરચું પણ એડ કરી દઉં છું. આ તીખાશના કારણે ગરોળીને ઉંદર દૂર ભાગી જાય છે. તો આ બધાને મિક્સ કરીને થોડીક વાર આપણે ઉકળવા દઈશું 5થી 7 મિનિટ માટે, જેથી બધું જ આનો જે સ્ટ્રોંગ ફ્લેવર અને સુગંધ છે તે પાણીની અંદર બેસી જાય. ત્યારબાદ આને નીચે લઈને ઠંડુ કરી દઈશું અને ઠંડુ થયા પછી આને મિક્સર જારમાં નાખીને આપણે ગ્રાઇન્ડ કરી લઈશું. તમે એમનેમ ખાલી ગાળીને આ પાણીનો ઉપયોગ કરશો તો પણ ચાલશે, પણ વધારે સ્ટ્રોંગ થાય તેના માટે હું આ બધાને મિક્સર જારની અંદર નાખીને ગ્રાઇન્ડ કરી લઉં છું. અને આ જે ગ્રાઇન્ડ થયેલું છે તેની અંદર આપણે જ્યાં પાણી ગાળીને રાખ્યું તે પાછું નાખીને મિક્સ કરી લઈશું અને આને ફરીવાર ગાળી લઈએ. એટલે આ જે પાણી છે તે એકદમ તીખું અને સ્ટ્રોંગ બને છે, જેના કારણે ઉંદર અને ગરોળી કંઈ જ નહીં આવે. તો આવી રીતના સોલ્યુશન જે આપણું તૈયાર થયું છે તેની અંદર આપણે ફરીવાર એક ઢાંકણા જેટલું ડેટોલ એડ કરી દઈશું અને આને બરાબર મિક્સ કરી અને કોઈ પણ સ્પ્રે બોટલની અંદર આને ભરી લઈશું અને એવી જગ્યા કે જ્યાં ગરોળી કે ઉંદર આવતા હોય ત્યાં આને સ્પ્રે કરી દેવાનો.
તમે કોટન હોય, રૂ હોય તેની ઉપર સ્પ્રે કરી અને એવી જગ્યાએ તમને ખબર હોય કે અહીંયાથી ઉંદર આવે છે તો તેની ઉપર તે કોટન રાખી દેશો તો ઉંદર નહીં આવે. હવે ઘરની બહાર અહીં આવી રીતના શૂ રેક છે, તેની પાછળ ગરોળી આવતી હોય છે, તો ત્યાં હું આ સ્પ્રે કરી દઈશ. તે સિવાય કોઈ પણ લેમ્પ હોય, જેમ કે અહીં ગેટ ઉપર લેમ્પ છે, તેમાં જીવડા આવતા હોય છે અને એ ખાવા માટે ગરોળી પણ આવતી હોય છે, તો ત્યાં આપણે આ સ્પ્રે કરી દઈશું. સાથે જ મીટર બોક્સની પાછળ આવી રીતના સ્પ્રે કરવાથી ગરોળી નહીં આવે. ઘરમાં પણ તમે કરી શકો છો, પણ મારા ઘરમાં બધે આવી રીતના નેટ લાગેલી છે એટલે ઘરની અંદર ગરોળી નથી આવતી, એટલે મેં ઘરમાં સ્પ્રે નથી કર્યો. તો ગરોળી અને ઉંદર ભગાડવા માટેનો આ એક બેસ્ટ ઉપાય છે. હવે સાથે સાથે ઘરમાં વંદા પણ આવતા હોય છે, તો વંદા ન આવે તેના માટે નેપ્થેલિનની ગોળી અથવા તો જેને ફિનાઇલની ગોળી કહે છે તે ઘરમાં બાથરૂમમાં અને વોશ બેસિનમાં આવી રીતના મૂકી દેવાની, તો તેનાથી વંદા નહીં આવે. સાથે જ ઘરની અંદર ઘણી વખત કંસારા અથવા તો જેને કહારા કહે છે તે પણ આવતા હોય છે, તો તે ન આવે તેના માટે આપણે આવી રીતના કોટનના નાના ટુકડામાં એક એક ગોળી મૂકીને આની પોટલી વાળી લઈશું અને આ પોટલી જે તૈયાર કરી તેને આપણે કિચન કેબિનેટની પાછળ નાખી દઈશું. આપણે કપડામાં ગોળી વીંટેલી હોવાથી આની સ્મેલ વાસણની અંદર નહીં બેસે, પણ આની સ્મેલના કારણે કીડી, મકોડા, કંસારા જો થતા હશે તો તે નહીં થાય. ખાસ કરીને ભેજવાળા વાતાવરણમાં કંસારા ખૂબ જ થતા હોય છે, તો તે આનાથી નહીં થાય. હવે પછીનો નેક્સ્ટ ઉપાય છે, ચોમાસાની સિઝનમાં આપણે ઘરમાં આવી રીતના કપડાં સૂકવતા હોઈએ છીએ અને તેના કારણે ઘરમાં ભેજની સ્મેલ આવતી હોય છે. તો ભેજની સ્મેલને દૂર કરવા માટે થઈને એક ગ્લાસમાં અડધા ગ્લાસ જેટલું મેં પાણી લઈ લીધું છે, તેની અંદર 2 ચમચી જેટલું કમ્ફર્ટ નાખીને આને બરાબર મિક્સ કરી લઈશું અને આને એક સ્પ્રે બોટલની અંદર ભરીને આ સ્પ્રે આપણે આખા ઘરમાં મારી દઈશું. ખાસ કરીને પડદા ઉપર અને ઘરમાં કોઈ પણ ફૂલદાની કે ફ્લાવર પોટ રાખેલું હોય તો તેની ઉપર મારી દઈશું, જેના કારણે આખો દિવસ ઘરમાં એક સરસ સુગંધ આવશે, ભેજની વાસ નહીં આવે. જો તમારે આવી રીતના સ્પ્રે ન કરવો હોય તો તમે બીજો ઉપાય પણ કરી શકો છો. તો તેના માટે અહીં મેં કપૂરની ખાલી થયેલી શીશી લઈ લીધી છે અને એનું ઢાંકણું છે તેની અંદર ખીલી ગરમ કરીને આવી રીતના કાણા કરી લીધા છે. તો આની અંદર આપણે 1 ચમચી મીઠું લઈ લઈશું. અગેન મીઠાથી ઘરની નેગેટિવિટી દૂર થશે. સાથે 2 ચમચી જેટલું કમ્ફર્ટ નાખી દઈશું અને આને બરાબર મિક્સ કરી અને આની અંદર 2 નેપ્થેલિનની ગોળી અથવા તો જેને ફિનાઇલની ગોળી કહે છે તે નાખી દઈશું. અને આને ઘરમાં તમે આવી રીતના નાની નાની બોટલો કરીને જગ્યાએ જગ્યાએ રાખી શકો છો, જેમ કે બારીના પડદાની પાછળ અથવા તો ઘરમાં પલંગના ડ્રોવર ઉપર કે રેક ઉપર ગમે તે રાખી શકો છો. આનાથી એકદમ સ્ટ્રોંગ સુગંધ નહીં આવે ઘરમાં, પણ માઇલ્ડ સ્મેલ આવશે, જેના કારણે ભેજની સ્મેલ નહીં આવે, ભેજની સ્મેલને એબ્સોર્બ કરી લેશે અને સાથે જ ફિનાઇલની ગોળીના કારણે માખી, મચ્છર અને જીવજંતુઓ પણ આનાથી દૂર રહેશે. તો આજના આ બધા જ ઘરેલું ઉપાયમાંથી તમને કયો ઉપાય સૌથી વધારે ગમ્યો તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. જલ્દી જ મળીશું એક નવા વિડીયો સાથે. Thanks for watching.